BARDOLI એજ્યુકેશન સોસાયટી સંચાલિત બીએબીએસ હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓમાં ધાર્મિક અને સાંસ્કૃતિક ભાવનાઓ ઉજાગર થાય તેવા ઉમદા હેતુ સાથે બારડોલીની બીએબીએસ હાઈસ્કૂલમાં દરેક તહેવારોની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત પ્રાથમિક વિભાગ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત શંખનાદ અને શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી કરવામાં આવી હતી. શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરવામાં આવી હતી અને બાળકૃષ્ણને પારણે ઝુલાવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની બાળલીલાની સુંદર કૃતિઓ રજૂ કરી હતી અને શાળા પરિવાર દ્વારા મટકી ફોડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, વાલી મિત્રો, ટ્રસ્ટીઓ અને શિક્ષકો હાજર રહી શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરી હતી.
BARDOLI એજ્યુકેશન સોસાયટી સંચાલિત બીએબીએસ હાઈસ્કૂલ બારડોલીમાં આજરોજ પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે ઉત્સાહભેર પાર્ટિસિપેશન કરેલ હતું. કૃષ્ણ ભગવાનના નામના જયઘોષ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ સ્વાગત પ્રવચન કર્યું અને દરેક ઉપસ્થિત વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ કૃષ્ણ ભગવાનની આરતીનો લાભ લીધો. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ખૂબ જ સુંદર પ્રસ્તુતિ દ્વારા વિદ્યાર્થીઓએ મટકી ફોડનો કાર્યક્રમ કર્યો. ઉપરાંત અન્ય કૃતિઓ પણ વિદ્યાર્થીઓ તરફથી પ્રસ્તુત કરવામાં આવી. આ દરેક કૃતિઓ ખૂબ જ સુંદર રીતે વિદ્યાર્થીઓએ તૈયાર કરી હતી. આ કૃતિઓ તૈયાર કરાવનાર દરેક શિક્ષકો, દરેક વિદ્યાર્થીઓ, શાળાના તમામ કર્મચારીઓ, દરેકને આ પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું તથા દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળા પરિવારને દરેકને કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
એજ્યુકેશન સોસાયટી સંચાલિત બીએબીએસ હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી સુમનભાઈ મિસ્ત્રીના જય શ્રી રામ. આજરોજ શ્રાવણ માસના પવિત્ર દિવસે યોજાયેલ જન્માષ્ટમી કાર્યક્રમની શરૂઆત શંખનાદથી શરૂ કરી સ્વાગત નૃત્ય, રાસ ગરબાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ કૃતિની અંદર લગભગ ચાલીસ થી પિસ્તાલીસ બાળકો ભાગ લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમાં મારા શિક્ષક મિત્રોનો ખૂબ જ મહેનત રહી હતી. આ કાર્યક્રમની અંદર શાળાના ચેરમેન હસુભાઈ પટેલ, મંત્રી ડોક્ટર વ્યોમ પાઠક અને મારા સાથી મિત્રો હાજર રહી મને ખૂબ જ ઉત્સાહ આપ્યો હતો. ખરેખર શિક્ષણની સાથે જીવન જીવવાની કલા દ્વારા એક આદર્શ માનવી બને બાળક, તેના માટેનો આ એક નમ્ર પ્રયાસ છે અને આવા નાના મોટા કાર્યક્રમો આ શાળા દ્વારા થતા રહે છે, જેથી બાળકનો હિત અને બાળકનો સર્વાંગી વિકાસ થાય એ માટે પ્રયાસ કરી રહ્યા છે. જય શ્રી.
AB forty eight news Gujarat સાથે હિતેશ પરીખ, BARDOLI.